હું છે ને અત્યારે માથું ઓળાવું છું. આ જો બધા મેં રબડો કર્યા હતા, એ રબડોથી બધું કરવાનું છે મારે માથું. એટલે હવે આપણે તમે આખો વિડીયો જોજો એન્ડ ઉપર એક, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને શેર કરજો. અને તમને મારો વિડીયો કેવો લાગે એ અમને નીચે કમેન્ટમાં લખીને મોકલજો. ચલો અમારો કેમ કે હમણાં મારા દીદી આવવાના છે અને મારે એક મસ્ત વન પીસ પહેરવાની છું આજે, એકદમ બ્લુ કલરનું છે, તમને બતાવીશ અને એક મસ્ત શોર્ટ્સ મૂકીશ, તમે જોજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો આપણે હેર ખોલીએ. જો મારા વાળ છે, આપણે કરીએ છીએ કોંગ. આપણે વાળને આપણે ગૂંચ કાઢી લઈએ, કે બહુ ગુચ થઈ ગઈ. મારા નાનીના ઘરે હતી. સોરી, વિડીયો બનાવવામાં ભૂલ થઈ ગઈ મારે, એટલે હું વિડીયો બનાવું છું હાલ જ. મારી મમ્મી ગઈ છે બહાર કપડાં સુકાવવા, મમ્મીએ કીધું હું વિડીયો બનાવું છું. તો ચલો આપણે બધું કરી લીધું, તો આપણે હેર ખોલશું. પહેલાં આપણે માથું આખું ખોલી દીધું, આપણે હેર ખોલશું. જો મારા હેર મારા હેર છે, જો તમને રીતે બતાવીશ, જો બતાવીશ, આ મારા વાળ છે. કેવા લાગે તમને? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જોઈ લો મારા વાળ છે, કેવા લાગે મારા વાળ નીચે કમેન્ટમાં લખીને મોકલજો. ચલો બીજી હેરસ્ટાઈલ. પહેલાં આપણા વાળને હરખી રીતે કરી લેવાનું છે. મારા નાનીના ઘરે ગઈ હતી અને મારા નાનીના ઘરે રોકાઈ હતી, એટલે પછી હું વિડીયો ના બનાવી શકી. મમ્મી આમ અમારા અહીંયા ઘરે આવી ગઈ હતી પાછી, એટલે પણ કોઈ વાંધો નહીં, હવેથી રેગ્યુલર વિડીયો થશે. ઓકે, અને કોને કોને વેકેશન ખુલી ગયું છે એ નીચે કમેન્ટમાં લખીને મોકલે. ઓકે ચલો, મારા વાળ મોટા છે ને તો બહુ ગૂંચ થાય છે મારે, એટલે બહુ જ વાળ ઉતરે છે મારે, એટલે મારે કરવું પડે છે, હરખી રીતે ગૂંચ કાઢવી પડે છે. તો કાલે મસ્ત મારા વાળ શાઇન કરી નાખીશ. મારી મમ્મીએ તો માથું ઓળાઈ જ નાખ્યું છે, પણ હવે આપણે જ ખાલી ઓળામાં બાકી છે, એટલે આપણે હવે કરી નાખીશું. અને આપણે કેવી રીતે માથું ઓળાવવાનું છે એ બધું કરી દઈએ તમને. બે જ મિનિટ થઈ ગયું. હવે આપણે હરખી રીતે વાળ કરી નાખીએ. અને જો આ મેં ચેન અહીંથી લીધી છે, તમને કેવી લાગી એ મને બોલજી કમેન્ટમાં લખીને મોકલજો. ઓકે ચલો આપણે હવે સ્ટાઇલની ટ્રાય કરીએ. હરખી રીતે કરી દીધા વાળ. ઓકે વાળ હરખી તો કરીને પહેલાં તો આપણે કંઈથી આપણા વાળ જે ટૂંકા હોય, જેમ કે આ મારી લટો છે બધી, પહેલાં બધી લટોને કાઢી લઈશું આપણે.
ના લેટરનો લઈને એક પોનીટેલ ટાઈપ કરશું. ના, આપણે બહુ બધી એવી આખું અહીંથી આપણે લઈ લઈશું. તો આપણે સ્ટાઇલ લેવાની છે. તો આપણે આપણે હવે મસ્ત રીતે પિંક કલર લેવાનો છે. પિંક પિંક કલર હું હેરબેન્ડ લઈ લીધી છે. પછી આપણે એના સરખી રીતે કરવાનું છે. અમે લોકો દિવાળી મનાવવા ગયા હતા મારા નાનીના ઘરે, એટલે મારે આવવામાં હું રોકાઈ ગઈ હતી. મારે વેકેશન હતું મારા નાનીના ઘરે, એટલે હું રોકાઈ ગઈ હતી મારા નાનીના જ ઘરે. તો મમ્મીને તો અહીંયા જોબ હોય, એટલે મમ્મી અહીંયા આવતી રહી પાછી અમદાવાદમાં. અમારે ઇન્ડિયામાં ઘર છે. તમારે તમે લોકો ક્યાં ક્યાં રહો છો એ મને નીચે લખીને કમેન્ટમાં મોકલજો. ને આવી હેરસ્ટાઈલ કોને ગમે છે એ મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને મોકલજો. ઓકે, ત્યાં સુધી આપણે મસ્ત રીતે તૈયાર થઈ ગઈ. મારી હેરસ્ટાઈલ થોડી બગડી ગઈ છે એટલે નહીં બનાવી શકું હું, પાછી ખોલવી પડશે. બહુ ગુચ થઈ ગઈ જો. એટલે આપણે એવી હેરસ્ટાઈલ લેવાની જ નથી. તો આપણે બે મિનિટ માટે સ્ટોપ. તો ચલો, આપણે થોડી માટે સ્ટોપ કર્યો હતો, સ્ટોપ, કેમ કે મારે છે ને મારી સરખી રીતે ગૂંચ કાઢવી હતી, એટલે મેં સ્ટોપ કર્યો હતો વીડિયો થોડી વાર. પણ હવે કોઈ વાંધો નહીં, હવે મારી ગૂંચ નીકળી ગઈ છે, એટલે હવે આપણે શાંતિથી એક હેરસ્ટાઈલ લઈ શકીએ છીએ. ઓકે, હેરસ્ટાઈલમાં શું છે કહું, તમારે બધી વસ્તુ ધ્યાનથી કરવી પડે અને ખાસ કરીને તમારા વાળનું ધ્યાન રાખવું પડે. મારા વાળનું ધ્યાન રાખીને પછી જ મારી હેરસ્ટાઈલ ઉપર બધું પ્રોગ્રામ કરું છું. તો આપણે કરી લીધી સરખી રીતે કરી.
બી કરી લીધી
વાળ, મારા કપડા કેમ મૂકવાના?
હેરસ્ટાઈલ. મમ્મી બોલ બોલ કરે છે બધી વાત.
બંધ કરી દે.
તો જો મેં બે સાઈડ એવી રીતે કરી દીધી ચોટલીઓ, બે નાની નાની પોની. હવે આપણે પાછળથી પોનીટેલ કરી દઈશું. તો પોનીટેલ કરશું ને તો થોડું સારું લાગશે અને સરસ થઈ જશે પોનીટેલ. હા, હું પોનીટેલ કરીશ ને તો જ મને સારું લાગશે. આમ વાળ ખુલ્લામાં છે ને મને ગરમી થશે અને સફોકેશન થવા મળશે મને. વાળ ખુલ્લા રાખતી જ નથી કોઈ દિવસ, એટલે આપણે ચલો નીચેથી સરખી રીતે કરી દઈશું. થોડી વાર સોરી, વિડીયો સ્ટોપ કર્યો કેમ કે મમ્મીને કપડાં સુકાવવામાં થોડી હેલ્પ કરાવવાની હતી એટલે. એટલે આપણે જો હરખી રીતે કરી દઈશું. આપણે કરી દીધું એકદમ પરફેક્ટલી પોનીટેલનું. પછી આપણે આવી રીતે કરી દીધું છે. આપણે હવે પોનીટેલ કરી નાખશું, હરખી રીતે પોની કરી નાખશું. પછી આપણા વારે હરખી રીતે લાગશે એકદમ બ્યુટીફુલ પરી ટાઈપ. તમારે બી વાળ ખુલ્લા, એટલે વાળ જ ખાલી ખુલ્લા રાખવા હોય તો તમે રાખી શકો છો, બીજો તો આમાં કોઈ ફરક નહીં તમારે. એટલે હવે આપણે એક મારે આ વાળનું ઊંચું થઈ ગયું છે એટલે આપણે ક્લિપ બનાવીશું અહીંયા, એટલે એકદમ પરફેક્ટલી હરખું થઈ જશે. હવે આપણે આગળથી થોડું સેટ કરી લઈએ તો મસ્ત રીતે હરખું થઈ જશે એકદમ પરી. તો આપણે હવે તો એકદમ તૈયાર તો થઈ ગયા છે. નીચેથી આપણે થોડી ગૂંચ કાઢી લઈએ. બે મિનિટ સ્ટોપ કરું છું. ચલો, હવે આપણે એકદમ પરફેક્ટલી તૈયાર. હવે આપણે પાવડર લગાવશું, બીજું કંઈ લગાવતી જ નથી. હરખી રીતે પાવડર લગાવી લઈશું. મારી સ્કીનને એકદમ ગ્લો કરવા માટે પોન્ડ્સ પાવડર લગાવું છું અને હું આ લિપ ગ્લોસ લગાવું છું. સ્ટ્રોબેરીવાળી છે, સ્ટ્રોબેરીવાળી લિપ ગ્લોસ લગાવું છું હું. લિપ બામ, કેમ કે મારા હોઠને હું વધારે કાંઈ કરતી નથી એટલે લિપ બામ લગાવીશ. તમે જોજો કેવી લાગે છે. નીકાળશું એને પછી.
એક કિસી કેવી લાગુ છું હું, તમે મને કહેજો. હવે બધું થઈ ગયું છે. ચલો, હું નીચેથી દૂધ લઈને આવું ચા પીવા માટે. Bye, next video.